અરવલ્લી કાનૂની માપ વિજ્ઞાન અને ગ્રાહક સુરક્ષા કચેરી ફરી વિવાદમાં સપડાઈ. કરોડોના કૌભાંડની ચર્ચાઓ જોરશોરથી ગાજવા માંડી. આ કચેરી દ્વારા કૌભાંડ માટે જે ટેકનિક વપરાય છે તે ખરેખર કાબિલે દાદ છે. કચેરી દ્વારા દરેક વેપારીઓના વજન કાંટાનું દર વર્ષે વેરિફિકેશન કરવા એજન્સી જે તે વેપારીને ત્યાં જઈ ચેકિંગ કરવાની કારીગીરી કરે છે. નિશ્ચિત ફી સરકારમાં ચલણથી ભરાય તો ઓનલાઈન વેરિફિકેશન પ્રમાણપત્ર મળે છે. જિલ્લાના 6 તાલુકાના 50,000 ઉપરાંતના કાંટા ધરાવતા અનેક વેપારીઓ ફી ભરીને થાકી ગયા, પરંતુ હજુ સુધી તેઓને પ્રમાણપત્ર આપવામાં આવતા નથી. અને જે વેપારીઓને પ્રમાણપત્ર ન મળ્યું હોય તેનો વજન કાંટો ખરાઈ થયેલ નથી તેમ માની શકાય. જાહેરમાં ચર્ચાતી ચર્ચા મુજબ જે તે એજન્સીએ વેપારી પાસેથી ઉઘરાણું કર્યું પણ સરકારમાં પૈસા જમા ન થતા હોય પ્રમાણપત્રો ક્યાંથી મળે? એટલે એજન્સી અને કચેરીના જુનિયર નિરીક્ષકની સાંઠગાંઠને લઈ કહેવાય છે કે વર્ષે દહાડે કરોડો રૂપિયાનો ચૂનો લગાવવાની બાબત ટોક ઓફ the town બનવા પામી છે.
હેલો.
હા.
આ તો આપણા આઠમા મહિનામાં હે, આ તો બે બે મહિના ને ત્રણ ત્રણ મહિના વહેલા કોટા છાપી નાખે આ લોકો. સર્ટિફિકેટ ગઈ વખત તમારો કોઈ વખતે સર્ટિફિકેટ આલેલું હોય તમારું?
ના, નહીં આપ્યું, નહીં આપ્યું. એટલે પગુડિયામાં ખબરો ને.
પૈસા આ બધા પૈસા તો આ બધા આટલા વારના પૈસા વસૂલ કરો કાકા તમે અમે.
હવ હવ, એ તો એ બરોબર.
અને હેલો.
હા.
હેલો, વાની તો એફઆરઆઈ પડાવવાની હે તો હું બોલાવું તમને, તમારે આવવાનું આપણે પોલીસ સ્ટેશન, જરા જવાબ એટલો જ આલવાનો.
હા હા, 100% યાર, બસ બસ, એ 100%.
બરાબર ને?
પગોડિયામાં પેમેન્ટ આલી નથી એની, હોભળો.
હા.
પગોડિયા દૂધ મંડળીમાં ફોન કર્યો મેં કીધું તમારે આવ્યો તો કોટો છાપવાવાળો, કારણ કે હવ સર્ટિફિકેટ મેં કીધું આલવાનું શું કહ્યું, કારણ કે પૈસા આલે, સર્ટિફિકેટ આલે ને તાણ પૈસા મળી એમ.
હા હા હા. હા. હા, એટલે કાકા વળે તો આ તો હે ને, આ 40 વર્ષથી આ જ કોમ કર્યું છે, લોકોનું સર્ટિફિકેટ થી આલ્યો, પૈસા લઈ લઈને બધા કોટા.
એમ કરી ગયું. હા, કોઈ વર્ષે આજ સુધી મારે 30 વર્ષ તો એ સર્ટિફિકેટ કોઈ આવ્યું નથી આજ સુધી.
એટલે આ તો પેપરમાં આલવાનું હોય ને પોલીસ સ્ટેશન, એટલે આપણે કદાચ જવાબ આલવો પડે ને, જરાક સીધો જવાબ આલ દો, આપણે કાયમની શાંતિ થઈ જાય.
ના ના, 100%, એ તો મેં બધાને કહી દીધું સેક્રેટરીઓને.
હા, સેક્રેટરી બધાને કહો આટલા વર્ષોના કીએ સર્ટિફિકેટ લાય કે પછી પૈસા લાવી ગયા તું ભાઈ.
હા, એટલે એ પગડિયાવાળા ગયો તો એ લોકો.
પહેલી વાત એ કાકા, આ લોકો છાપવા આવે ને તો ઓને દોડાવવાનું રાખવાનું, પોલીસ બોલાવીને સીધા ગલાઈ દે મને.
હા, એટલે કોટો પૈસા છાપી ગયો એ અને સર્ટિફિકેટ આલે ને તારા પૈસા લેવા કહ્યું એને.
હા હા. હા હા, એટલે સર્ટિફિકેટ એ તો હમણાં મેં ઝુંબેશ ઉઠાવ્યો એટલે આ લોકો સર્ટિફિકેટ આલે ને પહેલનો સર્ટિફિકેટ ચો જકી અમારો.
હા,
તમે દર વખત છપાઈ લ્યો ને આપણે પૈસા લઈ જતા હતા હમણાં.
હવ હવ હવ, ગઈ વખતે તમે એ જ સર્ટિફિકેટ મારા મંડળીમાં
હા, એ પેલાના 10 વર્ષ 15 વર્ષ પહેલાના સર્ટિફિકેટના પૈસા જો જ્યાં.
હા.
પૈસા જો જ્યાં એટલે આ લોકોને તો દોડાવો ને, પોલીસ બોલાવીને સીધું પકડાઈ જ દેવાનો તો.
હા.
ફોન નંબર પર ફોન કરીને પેલો બોધ દેવાનો. અને પછી પોલીસ બોલાવીને તો અપડાઈ જ દેવાનું.
બરોબર.
કાકા, હવે આપણે હે ને જાગૃત થવું પડે થોડું.
હા.
એટલે હું તમને ફોન કરું તો હા, હું તમને ફોન કરું ને તો તમે મોડાસા આવજો.
ખબર પડી. હવ હવ આવી ગઈ.
તે આપણે દવા તો કરવાની જ છે હો કે.
હા હા હા.
અને આપણે તો 8મા મહિનામાં તો હું આયે તો.
હા હા હા, એટલે આ તો યાર આમ એક તો હલવાઈ ગયા, કો તો મુદત પૂરી થઈ ગઈ
કાકા, આ લોકો સર્ટિફિકેટ જ પેલા નતા, હેલો, પેલા સર્ટિફિકેટ જ નતા આલતા, પછી આપણે એ હોય આવી વાત છે તમારા પાસે.
હા હા.
એટલે
કીધું, મેં કીધું ભાઈ વાર છે મારે તો છાપવાની હજી, કારણ કે કઈ થાય તો પછી કહેતા નહીં એમ કે.
હા હા, એ કોઈ થાય તો કે અમે જોઈ લેવું એમ કેવું તું તમારે.
હા હા હા, એટલે મને ખબર પડી હવે.
પેલા છાપી ગયા સર્ટિફિકેટ લાવો કે પૈસા લાવો એમ કેવું તું કે.
હા.
આ લોકોનું કહેવાનું હવે આવે ને પેલા 10 વર્ષના મારા પૈસા લાવ કીએ. બરાબર ને? અને તો આપણે ટાઈમ થયો ને એટલે હું આવી ગયો હો કે.
હા હા હા.
સારું હેડો.
હા.
હા.
જુઓ તો ખરા, આશ્ચર્ય એ છે કે આ કચેરીનો વહીવટ બિન સરકારી વ્યક્તિઓ કરી રહ્યા હોવાનું ધ્યાન પર આવ્યું છે. ત્યારે સવાલ એ થાય છે કે ખરેખર સરકારી કર્મચારી છે કોણ? નવાઈ તો એ છે કે જે કર્મચારી નથી, જેની એજન્સી નથી, તેઓએ પોતાના ખાતામાં વેપારી પાસેથી વજન કાંટા ખરાઈના નાણાં ટ્રાન્સફર કરાવેલ છે. ભરતસિંહ સોલંકી કે જેઓ ગામ ગૌ મોવડી, સાઠંબાથી 5થી 7 કિલોમીટરની દૂરી પર આ ગામ આવ્યું છે અને તેઓ સસ્તા અનાજની દુકાન ધરાવે છે. અરવલ્લી કાનૂની માપ વિજ્ઞાન અને ગ્રાહક સુરક્ષા કચેરીની ગેરરીતિઓ ક્રમશઃ આધાર પુરાવા સહિત ઉચ્ચ કક્ષાએ તથા જાહેર જનતા સમક્ષ પ્રસ્તુત થઈ શકે છે. અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.